નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમદાવાદના સરખેજ વિસ્તારમાં આવેલા એલ જે કેમ્પસ ત્યારે રોડ પર સેવી ટ્રસ્ટ એપાર્ટમેન્ટમાં વહેલી સવારે ગંભીર આગની ઘટના સામે આવી છે. માહિતી મુજબ એપાર્ટમેન્ટમાં બી બ્લોકના એક ફ્લેટમાં ત્યારે લિથિયમ ત્યારે બેટરી સર્ચ ચાલી રહ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જો કે મિત્રો, તે દરમિયાન વહેલી સવારે લગભગ 3 વાગે આ ઘટના લાગી હતી. આગની ત્યારે ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જો કે આગ ફ્લેટમાં વધુ પસરે તે પહેલાં તેના પર કાબૂ મેળવી લેવાયો હતો. આ દુર્ઘટનામાં રિસર્ચ સાથે જોડાયેલા ત્રણ યુવકો દાઝી ગયા હતા, જેને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે મિત્રો, ઇજાગ્રસ્તને હાલ સારવાર હેઠળ છે, પરંતુ મિત્રો, જણાવી દઈએ કે ફ્લેટના રહેવાસીઓએ આ અંગે પોલીસને પણ જાણ કરી હતી. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.